કેમ છો મિત્રો, તમારું સ્વાગત છે વધુ એક આપણા નવા વિડીયોમાં. પ્લેલિસ્ટ કેવી રીતે બનાવવી તેના વિશે આ વિડીયોમાં સંપૂર્ણ માહિતી આપેલ છે, તો વિડીયોને ખાસ એન્ડ સુધી જોવો. પણ એ પહેલાં આપણે જાણી લઈએ કે પ્લેલિસ્ટ બનાવવાથી આપણા ચેનલ પર શું ફાયદો થશે. હવે માની લો કે તમે એક વ્લોગર છો અને ડેઇલી સર્વિસ અલગ અલગ સિટીમાં જઈ અને તેના વ્લોગ બનાવો છો, તો તમે આવી રીતે એની અલગ અલગ પ્લેલિસ્ટ બનાવી શકો છો. તો માની લો કે તમે રાજકોટ સિટીમાં ફરવા ગયા અને ત્યાં તમે 6 થી 7 વ્લોગ શૂટ કર્યા છે, તો તમે તે સાતે સાત વ્લોગને રાજકોટ સિટી પ્લેલિસ્ટનું નામ આપી અને તેમાં સાતે સાત વ્લોગ તમે એડ કરી દેશો. હવે આનાથી ફાયદો એ થશે કે તમે માની લો કે તેમાં 7 વ્લોગ એડ કર્યા અને તેમાંથી તમારો કોઈ પણ એક વ્લોગ કોઈએ જોયો અને તે વ્લોગ તેને પસંદ આવ્યો, તો હવે માની લો કે તેને તે જોવું છે કે રાજકોટ સિટીમાં બીજા તમે કયા કયા પ્રકારના વ્લોગ બનાવીએ છે, તો સીધું જ તે તમારા તે પ્લેલિસ્ટ પર આવી જશે અને તમારા બીજા પણ પાર્ટ તે જોશે. એટલે કે મિત્રો, તમારી ચેનલ પર જે વ્યૂઅર્સ આવશે ને તેને જોવામાં પણ મજા આવશે કે પ્લેલિસ્ટમાં તમે બધા જ સિટીના વ્લોગ અલગ અલગ કરી દીધા છે, એટલે જોવામાં પણ મજા આવશે લોકોને. અને હા મિત્રો, એવું નથી કે તમે વ્લોગ ચેનલ બનાવી હોય તો જ તમે પ્લેલિસ્ટ બનાવી શકો છો. તમે કોઈ પણ પ્રકારના વિડીયો બનાવતા હોય ને તો તમે પ્લેલિસ્ટ બનાવી શકો છો. હવે પ્લેલિસ્ટ બનાવવા માટે તમારે તમારા મોબાઈલમાં યુટ્યુબ ઓપન કરી લેવાનું છે. ત્યારબાદ અહીં તમારી પ્રોફાઇલ પર તમારે ક્લિક કરવાનું છે. ત્યારબાદ અહીં પ્લસનું આઇકન દેખાય છે, તેના પર તમારે ક્લિક કરી દેવાનું છે. જેવું જ તમે તેના પર ક્લિક કરશો એટલે અહીં તમારે તમારી પ્લેલિસ્ટનું ટાઇટલ આપવાનું છે. જે પણ તમારે ટાઇટલ આપવું હોય તે તમે આપી શકો છો. તો અહીં હું એવું ટાઇટલ આપું છું, યુટ્યુબ અપડેટ ઇન્ફોર્મેશન. એટલે કે આપણે જે પણ યુટ્યુબમાં અપડેટ આવશે અને તેના પર વિડીયો બનાવશું તે બધા જ વિડીયો આપણે આ પ્લેલિસ્ટમાં એડ કરી દેશું. ત્યારબાદ અહીં નીચે ક્લિક કરી અને આપણી પ્લેલિસ્ટને આપણે પબ્લિક કરી દેવાની છે. હવે અહીં પબ્લિકનું ઓપ્શન સિલેક્ટ કર્યા પછી અહીં તમારે ક્રિએટ પર ક્લિક કરી દેવાનું છે, એટલે તમારા મોબાઈલમાં પ્લેલિસ્ટ બની જશે. જોઈ શકો છો, યુટ્યુબ અપડેટ ઇન્ફોર્મેશન એ નામની આપણી પ્લેલિસ્ટ બની ગઈ છે. ત્યારબાદ અહીં નીચે આપણને ત્રણ ઓપ્શન મળે છે. એક છે એડ વિડીયો, બીજું જે તમને પેન્સિલનું આઇકન દેખાય છે ને તેના પર તમે ક્લિક કરશો ને એટલે તમે તમારી પ્લેલિસ્ટને એડિટ કરી શકશો. ત્યારબાદ એડ ડિસ્ક્રિપ્શન પર તમારે ક્લિક કરી અને તમારી પ્લેલિસ્ટને લગતા અહીં તમારે કીવર્ડ નાખી દેવાના છે. આ પ્રમાણે તમે કીવર્ડ નાખી શકો છો. આપણી પ્લેલિસ્ટ છે યુટ્યુબ અપડેટ ઇન્ફોર્મેશન, એટલે કે આપણે જે પણ યુટ્યુબમાં અપડેટ આવશે તેના પર વિડીયો બનાવશું તે આપણે આ પ્લેલિસ્ટમાં એડ કરીશું. તો આપણે અહીં તેને રિલેટેડ 3-4 કીવર્ડ નાખી દઈએ છીએ કે યુટ્યુબ અપડેટ ઇન્ફોર્મેશન 2024, યુટ્યુબ અપડેટ ઇન્ફોર્મેશન 2025, તેવી રીતે તમે ઘણા બધા કીવર્ડ નાખી અને ત્યારબાદ અહીં સિમ્પલ ડન આપી શકો છો. ત્યારબાદ અહીં તમારે સેવ કરી દેવાનું છે. ત્યારબાદ અહીં તમે જોશો ને મોર પર ક્લિક કરી એટલે તમારી પ્લેલિસ્ટને લગતા તમને અહીં કીવર્ડ દેખાશે. અને ત્રીજું ઓપ્શન મળે છે શેરનું, એટલે કે અહીં તમે શેરના ઓપ્શન પર ક્લિક કરી અને મિત્રો, તમે આખી તમારી પ્લેલિસ્ટ શેર કરી શકો છો. હવે એડ વિડીયોઝ લખેલ છે ત્યાં તમે ક્લિક કરી અને તમારી પ્લેલિસ્ટમાં તમે વિડીયો એડ કરી શકો છો. પણ હું તમને તેથી પણ સરળ રીત બતાવીશ જ્યાંથી તમે તમારી પ્લેલિસ્ટમાં વિડીયો એડ કરશો એટલે એડ થઈ જશે. હવે પ્લેલિસ્ટમાં વિડીયો એડ કરવા માટે તમારે યુટ્યુબ ઓપન કરી તમારી પ્રોફાઇલ પર ક્લિક કરવાનું છે અને ત્યારબાદ વ્યૂ ચેનલ પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ અહીં વિડીયો પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ તમારે જે પણ પ્લેલિસ્ટમાં જે વિડીયો એડ કરવો હોય તે વિડીયો તમારે સિલેક્ટ કરી લેવાનો છે. તમે જો અલગ અલગ ટોપિક પર પ્લેલિસ્ટ બનાવવી હોય તો પ્લેલિસ્ટને લગતો વિડીયો સિલેક્ટ કરી લેવાનો છે. તો આપણે યુટ્યુબ અપડેટ ઇન્ફોર્મેશનની પ્લેલિસ્ટ બનાવી છે. તો એક શોર્ટ વિડીયોમાં અપડેટ આવ્યું હતું જેના વિશે મેં વિડીયો બનાવ્યો છે. તો આ મેં એક વિડીયો સિલેક્ટ કર્યો છે જેમાં મેં શોર્ટ્સ વિડીયોમાં આવેલ અપડેટની વાત કરી છે અને તે વિડીયો મારે આ યુટ્યુબ અપડેટ ઇન્ફોર્મેશન વિડીયોના પ્લેલિસ્ટમાં એડ કરવો છે. તો તે વિડીયોમાં થ્રી ડોટ ઉપર ક્લિક કરી સેવ ટુ પ્લેલિસ્ટના ઓપ્શન પર ક્લિક કરી દેવાનું છે. જો તમારી પાસે એકથી વધુ પ્લેલિસ્ટ હશે તો અહીં બીજી પણ પ્લેલિસ્ટ દેખાશે, પણ આપણી પાસે હાલમાં એક જ પ્લેલિસ્ટ છે એટલા માટે તે પ્લેલિસ્ટનું નામ દેખાય છે. તો ત્યાં ટીક કરી અને ડન આપી દેવાનું છે, એટલે આ વિડીયો આપણી પ્લેલિસ્ટમાં એડ થઈ જશે. હવે ત્યારબાદ અહીં તમે પ્લેલિસ્ટ પર આવી અને તમે જોઈ શકો છો તે વિડીયો આપણો પ્લેલિસ્ટમાં એડ થઈ ગયો છે. હવે જો તમને એવો પ્રશ્ન થાય કે હવે પ્લેલિસ્ટમાં આપણે વિડીયો એડ કર્યા છે અને પ્લેલિસ્ટમાંથી વ્યૂ આવે છે કે નથી આવતા, તો તે કેવી રીતે આપણે જોવું? તો તેના માટે તમારા મોબાઈલમાં વાયટી સ્ટુડિયો નામનું એપ્લિકેશન ઓપન કરી લેવાનું છે. ત્યારબાદ બીજા નંબરનું ઓપ્શન કોન્ટેન્ટ પર સિલેક્ટ કરી લેવાનું છે અને અહીં તમે જોઈ શકો છો તમને ત્રીજું ઓપ્શન મળી ગયું છે. પહેલાં અહીં બે જ ઓપ્શન આપણને દેખાતા હતા, વિડીયો, શોર્ટ્સ, અને હવે ત્રીજું ઓપ્શન મળી ગયું છે પ્લેલિસ્ટ બનાવી એટલે પ્લેલિસ્ટ નામનું. હવે જે પણ લોકો તમારો વિડીયો પ્લેલિસ્ટમાંથી જોશે ને એટલે તે તમારા વ્યૂ અહીં પ્લેલિસ્ટમાં કાઉન્ટ થશે. એટલે આપણને એ પણ જાણવા મળશે કે આપણે પ્લેલિસ્ટ બનાવી તેનાથી ફાયદો થયો છે કે નથી થયો. તો મિત્રો, તમે તમારી યુટ્યુબ ચેનલમાં આવી રીતે મોબાઈલથી પ્લેલિસ્ટ બનાવી શકો છો. તો બસ મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. ફરી મળીશું નવા વિડીયો સાથે. અને જો તમને અમારો આ વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.